હાથમાં કિરતાલ મીરા દ્વારિકામાં જાય છે. ઘોડલીએ સવારે રાણો પાછળ પાછળ જાય છે. મારું કેવું માનો મીરા, પાસા વરી જાવને. મારું કેવું માનો મીરા, પાસા વરી જાવને. આ ભગવો તે ભેખ મીરા તમને નથી શોભતો. આ ભગવો તે ભેખ મીરા તમને નથી શોભતો. તમને મીરા શોભે ઓલી સાડીઓને સેલા રે. મારું કેવું માનો મીરા, પાસા વરી જાવને. તમને મીરા શોભે ઓલી સાડીઓને સેલા રે. મારું કેવું માનો મીરા, પાસા વરી જાવને. હાથમાં કરતાલ મીરા તમને નથી શોભતી. હાથમાં કરતાલ મીરા તમને નથી શોભતી. તમને મીરા શોભે ઓલી સોના કેરા સુડા રે. મારું કેવું માનો મીરા, પાસા વરી જાવને. તમને મીરા શોભે ઓલા સોના કેરા સુડા રે. મારું કેવું માનો મીરા, પાસા વરી જાવને. આ તુલસીની માળા મીરા તમને નથી શોભતી. આ તુલસીની માળા મીરા તમને નથી શોભતી. તમને મીરા શોભે ઓલા હીરા કેરા હાર જો. મારું કેવું માનો મીરા, પાસા વરી જાવને. તમને મીરા શોભે ઓલી હીરા કેરા હાર જો. મારું કેવું માનો મીરા, પાસા વરી જાવને. આ સંદન કેરું ટીલું મીરા તમને નથી શોભતું. આ સંદન કેરું ટીલું મીરા તમને નથી શોભતું. તમને મીરા શોભે ઓલી કપાળ કેરી ટીલી જો. મારું કેવું માનો મીરા, પાસા વરી જાવને. તમને મીરા શોભે ઓલી કપાળોની ટીલી જો. મારું કેવું માનો મીરા, પાસા વરી જાવને. રોહિદાસ ગુરુને શરણે meerabai બોલ્યા. રોહિદાસ ગુરુના શરણે meerabai બોલ્યા, દેજો અમને તમારા શરણોમાં વાસ રે. મારું કેવું માનો મીરા, પાસા વરી જાવને. દેજો અમને તમારા શરણે વાસ જો.
મારું કેવું માનો મીરા પાસા વરી જાવને. હાથમાં કીર્તાલ મીરા દ્વારિકામાં જાય છે. ઘોડલીએ અસવારે રાણો પાછળ પાછળ જાય છે. મારું કેવું માનો મીરા પાસા વરી જાવને. મારું કેવું માનો મીરા પાસા વરી જાવને.